બિપોરજોય વાવાઝોડાની સહાય ન મળતા કચ્છ જિલ્લા કિસાન કોંગ્રેસ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું.
કચ્છ જિલ્લા કિસાન કોંગ્રેસ અને જિલ્લા કોંગ્રેસ દ્વારા આજે અમે માનનીય કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. કિસાનોને જે ડુંગળીનો પાક અત્યારે જ આવ્યો છે ને તે જ સમયની અંદર કેન્દ્ર સરકારે નિકાસબંધી કરી અને ખેડૂતોના પેટ ઉપર પાટું માર્યું છે. ડુંગળીના ભાવ દિવસે ને દિવસે ગગડતા જાય છે, તેમ છતાં નિકાસબંધી કરી અને ખેડૂતોની આજે હાલત બહુ કફોડી બની છે. કચ્છ તેમજ સૌરાષ્ટ્રના જિલ્લાઓની વાત કરું તો જુનાગઢ, રાજકોટ જેવા જિલ્લાઓની અંદર ડુંગળીનો મબલક પાક ખેડૂતોને થઈ રહ્યો છે અને એ ખેડૂતોને જે નિકાસબંધી કરી કેન્દ્ર સરકારે ખેડૂતોના પાકને બહુ જ નુકસાન થયું છે. એ બાબતે આજે અમે જિલ્લા કલેક્ટર કચ્છને આવેદનપત્ર આપ્યું છે અને સાથે અમારા જિલ્લા કોંગ્રેસના અગ્રણીઓ પણ અમારી સાથે રહ્યા. આ સાથે અમે બીજું પણ આવેદનપત્ર આપ્યું છે. બિપોરજોય વાવાઝોડું જ્યારે કચ્છની અંદર આવ્યું ત્યારે જે ખેડૂતોને પારાવાર નુકસાન થયું છે, એની જે સહાય ચૂકવવાની થાય છે એ ચૂકવવામાં વિસંગતતા જે અડચણરૂપ થઈ છે તે બાબતે અમારા કિસાન કોંગ્રેસના પ્રવક્તા રામભાઈ ગઢવી વધુ વિગતે વાત કરશે.
કિસાન કોંગ્રેસ મોરચો અને કચ્છ જિલ્લા કોંગ્રેસે કલેક્ટર સાહેબશ્રીને અમે આવેદનપત્ર પાઠવેલ છે કે જે ડુંગળીનો પાકની સિઝન આવતા જે કેન્દ્ર સરકારે નિકાસ ઉપર પ્રતિબંધ મૂક્યો છે એ વિશે અને ગુજરાતમાં સાથે સાથે કચ્છમાં જે બિપરજોય વાવાઝોડું આવીને અતિશય અતિ ભારે નુકસાન કર્યો છે કચ્છમાં, તેમાં ખાસ કરીને જે બાગાયત ખેતીને બિપરજોય વાવાઝોડે નુકસાન કર્યો છે, તેમાં ખાસ કરીને જે કચ્છનો કલ્પવૃક્ષ કહેવાય ખારેક, જે મુન્દ્રાના પટ્ટામાં જેનો હબ ગણાય ઝરપરા, ધ્રબ, ભુજપુર, નાની મોટી, બોરાણા, કપાયા, નવીનાળ જે ગામો છે તેમાં ખારેકના પાકને અતિશય નુકસાન અને ભારે નુકસાન થયેલ છે. ત્યારે સરકારશ્રી જે વળતરનો પેકેજ જાહેર કર્યો એ અતિ નિમ્ન કક્ષાએ કર્યો છે. એ ખેડૂતો માટે એક મજાકલી કહેવાય એવો પેકેજ જાહેર કર્યો છે. છતાં પણ કોઈ ખેડૂતે કે ભાજપના અહીંયાના ધારાસભ્ય કે સાંસદશ્રીએ કોઈ અવાજ પણ ઉઠાવ્યો નથી કચ્છના જનતાને, કચ્છના ખેડૂતો માટે. ત્યારે સહાય જાહેર થઈ તેમાં એક જ સરખા ફોર્મ, એક જ સરખો નુકસાન, એક જ સરખો વાવાઝોડો હોવા છતાં પણ સહાયમાં વિસંગતતા. એક ખેડૂતને 2.5 લાખ રૂપિયા સહાય અને એક ખેડૂતને 17,000 રૂપિયા સહાય, જે સહાયમાં વિસંગતતા છે. અને એનાથી પણ અતિથી અતિ ગંભીર બાબત, જે મેં ગામોના નામ જણાવ્યા, ઝરપરા, ધ્રબ, ભુજપુર, નાની મોટી, બોરાણા, કપાયા, જે 8-10 ગામો છે જે ખારેકનો હબ ગણાય છે, તેમાં 500થી વધારે ખેડૂતોને હજુ એક પણ રૂપિયો સહાય મળેલ નથી, જે સહાયથી વંચિત છે. અમારી એક નમ્ર અરજ છે કલેક્ટર સાહેબશ્રીને કે જે વંચિત રહેલ છે સહાયથી ખેડૂતો, બિપરજોય વાવાઝોડાની જે અતિશય નુકસાન ભોગવી વેઠવી ચૂક્યા છે, તે લોકોને જલ્દીથી જલ્દી પૂરતી સહાય મળે અને સહાયમાં જે વિસંગતતા છે એ વિસંગતતા દૂર કરવામાં આવે. અને હું અત્રેથી આપના દ્વારા જણાવવા માગું છું કે જે સરકાર પોતાને સંવેદનશીલ સરકાર કહે છે, તેમાં જો સંવેદનશીલતાનો એક છાંટો પણ હોય તો કિસાનોને હમણાં જરૂર છે, કિસાનોને વહારે આવે. જ્યારે વાવાઝોડો આવ્યો ત્યારે તેમના કૃષિ પ્રધાનમંત્રી, એના ગૃહમંત્રી, એના મંત્રીઓએ સારા સારા વિડીયા પોતાના પ્રચાર માટે અને પોતાના પબ્લિસિટી માટે બનાવી લીધા છે અને ખોટી સાંત્વના આપી છે ખેડૂતોને, જે ખેડૂતોની મજાક ગણાય. આજે જે ખેડૂતો જે વિસ્તારમાં ગૃહમંત્રી પોતે ભારતના ગૃહમંત્રી જે આવ્યા એ વિસ્તારના ખેડૂતો ઝરપરા ગ્રામના સહાયથી વંચિત છે. યાદ રાખજો, નોટ કરજો, જ્યાં ગૃહમંત્રી પોતે આવ્યા ઝરપરા ગ્રામમાં, જે વિસ્તારમાં ગામના તે વિસ્તારના લોકો પણ હજુ સહાયથી વંચિત છે. તો આ સરકારનો તંત્ર, આ સરકાર કઈ દિશામાં કામ કરી રહી છે તમે વિચારજો મિત્રો. હમણાં જો જાગ્યા નહીં, આ સરકાર કોઈ સરકાર નથી, આ ભારતીય જનતા પાર્ટી કે કોઈ એવી સંસ્થા નથી જે સત્તા ચલાવી શકે દેશની. માત્ર ને માત્ર એ બિઝનેસનો ગ્રુપ છે. ભારતીય જનતા પાર્ટી એવી કોઈ સંસ્થા કે એવી પાર્ટી નથી જે દેશની સુકાન સંભાળીને સત્તા ચલાવી શકે ને સૌને ન્યાય અપાવી શકે. એ ભારતીય જનતા પાર્ટી કોઈ સંસ્થા નથી, એક બિઝનેસ ગ્રુપ છે. ટોપ ટુ બોટમ, એક તાલુકા પંચાયતના સદસ્યથી લઈને ઉપરના કેન્દ્રના મંત્રી સુધી એ લોકો બિઝનેસ કરે છે. સત્તા ધર્મના નામે વોટ લઈ સત્તા હાસિલ કરી અને બિઝનેસ કરે છે અને પ્રજા ત્રાહિમામ છે. જે અમે આજ શ્રી કલેક્ટર સાહેબને જે આવેદનપત્ર આપ્યો એમાં અમે ખેડૂતોની વેદના કહી છે અને આપના માધ્યમ દ્વારા અમે કહેવા માંગીએ છીએ કે આ જનતાની વેદના આ તમે એક એક વ્યક્તિ સુધી પહોંચાડજો એવી તમારામાં અમારી આશા છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.